હા, સમજી જા, હવે સમજી જા. જલસા કરવાનું છે ને જાગરણમાં? સમજો સમજો, ઘડીક બધાય રમીએ કા ના? આ રમત રમીને છે ને નાનપણની યાદ આવી જાય. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને સંદીપેન છે ને આ જમરૂખડીને આ બધું કટિંગ કરી નાખ્યું ને તો આવું ચોખ્ખું ચોખ્ખું લાગે છે. આમ થોડુંક બાંડું બાંડું લાગે છે. અહીંથી છે ને જમરૂખ બધા આમાં દેખાય છે. આ જમરૂખડા છે ને બધા અહીંથી આમાં દેખાય, પણ હજી છે ને કાસા છે એવું બધું છે. અને આ છે ને અમારા પૂજાબેનનું જાગરણ છે. જાગરણ, આ જાગરણ કરવાનું છે અમારા પૂજાબેનનું, કેમ કે આજે જયા પાર્વતીનું જાગરણ છે એટલે આ બીજું જાગરણ એમ. ને પૂજાબેન તો જો સાના મુના બેહી ગયા. કેમ પૂજાબેન?
હા,
જય માતાજી.
જય માતાજીને રામ રામ બધાને.
હા, આજ તમારે જાગરણ છે ને? અમે કઈ જાગવા નહીં લઈ જઈએ, તમારે એકલાને જાગવાનું. અમે કઈ નેવરા નથી, તો જે જાગરણ હોય ને ઈવડા લોકોને જે એકલાને જાગરણ કરવાનું હોય, બીજા કોઈને જાગરણ ન કરવાનું હોય. બેન એકલા આજ આખી રાતનું જાગરણ કરશે, આપણે તો કઈ જાગરણ કરાવવાનું નથી.
હા હા,
હા, એમ થોડું હાલે. તો તમારે જાગરણ હોય તો અમને શું ફાયદો? હે
કઈ નહીં.
લે, કઈ નહીં. <laughs> તો એવું છે, આજ બેન છે ને જાગરણ છે, એના મમ્મી ને પપ્પા ને એ પણ આવવાના છે, એવું બધું છે. ને અમારા પતુભાઈ શું કરતા હશે કહું? એટલે એ તો આંખું બંધ કરી ગયા. એ ભાઈ એમ કેમ <laughs> એ આંખું બંધ કરી ગયા? જય હો દાદા, લાઈક કરજો, લાઈક કરજો, હા સબસ્ક્રાઇબ કરજો કે સબસ્ક્રાઇબ. એ તો જય દાદા. તો બેલ ભાઈ એ દાંત કાઢવા માંડે છે. ડોફા ભાઈ છે, ડોફા ભાઈ. આ જાગરણ કરવાનું છે ને બેન? ને મેં છે ને એક વાત તો નોટિસ જ ન કરી, કેમ કે છે ને અમારા પતુભાઈએ પણ મારા મેસિંગ ના કપડા પહેર્યા. મમ્મી દીકરા એક મેસિંગ કપડા પહેર્યા કા? તારે કપડા મેસિંગ કરવા છે હો હો. આજ કપડા મેસિંગ કર્યા કા ભાઈ? ખબર નથી એમને મેસિંગ થઈ જાય કા? ઓહો, આમ જો કેટલો વરસાદ અંધારો. હવે આજ છે ને અટાણનો પાછો વરસાદ અંધારો છે એવું છે. ને આજ છે ને ગોદડા ને એવું બધું ધોયું ને એ લાગતું નથી કે હરખું હુકાવા દે, કેમ કે વરસાદ જ એટલો અંધારો. આમ જો ને પૂજાબેન હાલોડા ગાતા. પૂજાબેન હાલોડા ગાવતા ઈ છે ને એ કહીએ ને હાલોડા ગાતા, હાલો એવો ભાંગુ નાખી નાખીને હાલોડા ગાયો, પણ ગાવતા એકાદું. અમુક ના એ તો જાગી જાય, હુએ નહીં. આવા નખરા કરે ને ઘેર બેઠા બેઠા આવા નખરા કરે છે. જોજે ને. તમારા પતુભાઈ મસ્ત મજાના તૈયાર થઈ જાય. પતો કેમ જવાનું? મોયા એના છે ને અટાણે જવાનું છે ઊંચા કોટડા દર્શન કરવા જાય છે અટાણે. કે ભાઈ મસ્તના તૈયાર થઈ જાય ને બેન છે ને તૈયાર થાય છે, પણ હારવાર છે ને વરસાદ અંધારો વરસાદ.
આમ જોતા કેટલો વરસાદ અંધારો. એ આ વરસ તો આવે છે. અમે છે ને અટાણે ગોદડું લેવા આવ્યા, નકા ગોદડું છે ને પલાળી દે હે. કાપુ છે બેન, કેવો વરસાદ અંધારો? ફૂલ અંધારો. આમ તો જો કેટલો ફૂલ અંધારો. ગોદડું લઈ લીધું છે. આમ જો પૂજા બેન કેમ વાઢી લીધું એને. ગોદડું લઈને હેઠા ભાગો ભાગો. આ વરસાદ ચાલુ થઈ ગયો ને હારે પવન ચાલુ થઈ ગયો. આમ જો વરસાદ કેવો ચાલુ થઈ ગયો, મજા આવી ગઈ. એ પૂજી, ઓલા કપડા પલ્લે લે. આમ જો, આમ જો, ફ્રોક ને બધું પલ્લાવડા માંડ્યું. વરસાદ ચાલુ થઈ ગયો. આપણે હુકા હે નહીં. અમારા પૂજાબેન કપડા લે નહીં, પણ મારે તો લેવા જ પડે. તો ફટાફટ હવે કપડા બેક રહેવાના બાકી છે તો લઈ લઈએ. સાના મુના બેસતા હોય તો વરસાદ ચાલુ માં કઈ બેઠે નહીં. આમ જો કેટલો ધમ ધોકાનો વરસાદ ચાલુ થઈ ગયો. આમ તો જો કેટલો વરસાદ ચાલુ થઈ ગયો. નતો નતો ને કેવું થઈ ગયું જો. આવડા લોકોને છે ને એ કોટડા જવાનો હતો, પતિકના મમ્મીને ને પપ્પાને ને બધાને ફરવા જવાનો હતો, પણ આવના પ્લાન બગાડી નાખ્યો આ વરસાદ. એ કેમ પૂજાબેન, કેમ લાગે હવે જાય કે નહીં જાય?
કોને ખબર, આ વરસાદ કોણ જાય.
પ્લાન બગાડી નાખ્યો. જવાનું નથી. આમ જો બેન ને જવાનું હતું, કેન્સલ થઈ ગયું. કેન્સલ થઈ ગયું ને કે જવાનું?
હવે નક્કી નહીં વરસાદ રહી તો.
તો બેન બેન છે ને આમ જો, આમ જો, જો અહીં જો રિહાવાનું ચાલુ કરી દીધું. એના લુગડા આડે ને ત્યાં ઉ કરવા માંડે. અને બીજી પણ એક વાત છે, હું વાત તમને કહું, આ જાગરણ કરાવવા હોય કોઈ ને આવવાનું, પૂજાબેન ના મમ્મી ને આવવાના, કેમ કે વરસાદ ચાલુ છે એટલે. ને આમ જોઈને મોઢું જો, હવે તાર મમ્મીની ને બોલવું જ ને.
આવે ને એટલે એને ભેગું બોલું જ નહીં.
લે એવું થોડું હોય,
નહીં, એવું જ ભાઈ.
કાંઈક રડવા માંડતા નહીં, કોઈ જાગરણ કરવા આવ્યું નથી. ખીજમાં જ આવી ગઈ, કેમ કે એની મમ્મીને એને ફોન કર્યો હતો ને જાગરણ કરાવવાનો, તો કે છે ને વરસાદ ચાલુ છે, હવે કાંઈ નક્કી નહીં કે નહીં આવીએ કે. પણ અમારા પૂજાબેનને તો ખબર જ હતી કે વરસાદ બંધ રહે તો મારા મમ્મી પપ્પા આવશે જ તી, એટલે એ ખુશ હતા. તો વાગી જાય છે 5:30 ને અટાણે છે ને વરસાદ તો બંધ રહ્યો, પણ હાર હાર આમ જો પાછો વરસાદ અંધાર આવી ગયો ને અમારા બેન ને બેઠા છે મોઢું બગાડીને, કેમ કે એને કોઈ લઈ ગયો નહીં એટલે. આમ જો, જો તો બેન ને બેઠા લઈ જાય ને આજે. હે
વરસાદ આવી જાય હું ચાર થયા.
મૂડ ભાંગી ગયું કા? કોણ આવી ગયું? આવલા આવલા પરાણે લઈને આવ્યા. અમારા આશુબેન, કાશુબેન
હું હવારની કહેતી આને, હું કહું તમારે ટાઈમ નહીં મળે, મને હવારમાં જવા દો. કે નહીં, હું હાલનો મેં જાય.
કાંઈ વાંધો નટા નતા આવ્યા ને એવું છે. આમ જો બધા મહેમાન આવી ગયા, મહેમાન આવી ગયા. આમ જો
ભાઈ નો આવવા દીધી થાકી રહ્યા, વડાપાવ ખાધું, સમોસા.
એટલે
ફરી ફરીને ધરાઈ ગયા.
એમાં એમ છે, આ બે છે ને પ્લાન બનાવ્યો તો હા સમજી જા, હવે સમજી જા, હવે સમજી જા. એમાં એમ હતું, આ છે ને અમારે ત્રણેયને શોપિંગ કરવા જવાનું હતું, જવાનું હતું ને મેળ જ નહીં આવ્યો, નકર જવાનું હતું કા, એટલે આને હે એવું છે.
જવાનું જ હતું અમારે, મેળ જ ન આવ્યો આજ.
હું બીજું બધું મજામાં ને?
હા હો, મજામાં.
એવું છે. મીરુન ને લેવે?
નીરુ ના ક્યાં અમારે બિહાર ગાડીમાં હાકલ પડે એક તો.
હા એવું થાય.
હા
આમ જો લાલજીભાઈ ને અમારા ખુશીબેન ને બધા આવી જાય. કેમ લાલજીભાઈ સારું ને?
હા
તો વાંધો નહીં. તો આશુબેન ને કેતી ને તો આશુબેન આવી જા. હવે છે ને જલસા કરવાના છે જાગરણમાં. કેમ?
હા હો, જાગરણ કરવા એ હાટું તો આવી હું જાગરણ કરવા તો.
હા જલસા કરવાના છે ને જાગરણમાં.
હા
તો હવે છે ને જાગરણમાં જલસા કરવાના છે ને બેન ને આવી જાય તો ફટાફટ હવે રસોઈ બનાવવાની શરૂઆત કરી દઈ. અટાણે છે ને હાવ અંધારું થઈ ગયું છે અને લાઇટ પણ હજી આવી જ નથી. ને આમ જો સંદીપ આવી ગયા. કેમ સંદીપ?
જય માતાજીને રામ રામ ફેમિલી. તો મહેમાન આવી ગયા છે, મહેમાનને અંધારે બેહાડ્યા ને હું અંધારે બેઠો હતો લેટ વગરનો.
આમ જો લાલજીભાઈ બધા અટાણે બેઠા છે, કેમ કે લાઇટ જ નહીં આવી એવું બધું છે ને. રસોઈ છે ને આખો દી ને આવી પણ અટાણા નહીં આવી એવું બધું છે ને.
આખો દી તો નથી પણ અત્યારે નહીં આવી છે.
રસોઈ તો છે ને અમે અંધારે અંધારે અડધી બનાવી નાખી છે ને અડધી હજી બાકી છે. ને આમ જો છોકરા બબલા ખાય. અને રસોઈમાં આજ અમારે હું બનાવવાનું છે તમને કહી દઉં. અમારે ગોટા બનાવવાના છે અને બ્રેડ પકોડા બનાવવાના છે. તો બ્રેડ પકોડા માટે મસ્ત મજાનો છે ને આપણે મસાલો વઘારીને કમ્પ્લીટ કરી નાખ્યો છે અને બ્રેડ ભરવાના બાકી છે. તો ફટાફટ હવે છે ને બ્રેડ ને એવું ભરી નાખીએ અને પકોડા બનાવવા મળ્યા છે. અંધારા અંધારામાં છે બધું, કેમ કે લાઇટ હજી આવી નથી ને એટલે. તો બે પેકેટ છે ને આપણે બ્રેડ મગાવ્યા છે. તો આવી રીતના છે ને બે પેકેટ બ્રેડ મગાવ્યા, કેમ કે મહેમાન છે ને એટલે જોઈએ તો ખરું. તો ફટાફટ હવે પકોડા બનાવી નાખીએ, બ્રેડ પકોડા. કેમ બેન?
હા હા, ભરી લે.
મસાલો ભરી લેવાનો એટલે કહો તો ફટાફટ છે ને મસાલો ભરી લઈએ બ્રેડમાં. ફટાફટ છે ને હવે પકોડા બનાવી નાખીએ ને તો તમે બધા આવો મસ્ત મજાના બ્રેડ પકોડા ખાવા. કેમ પૂજાબેન? પૂજાબેન ને તો અટાણ ખવા હે નહીં. જમવાનું થઈ ગયું તૈયાર ને બધા જેન્ટ્સ લોકોએ જમી પણ લીધું ને હવે છે ને અમે જમવા બેસી ગયા છે. ને જમવામાં છે ને બટેટાવડા બનાવ્યા છે, હું તમને દેખાડું. જો આવી રીતના છે ને બટેટાવડા બનાવ્યા છે, બ્રેડ પકોડા છે, ચટણી છે, રોટલા છે, શાક છે. તો બધા છે ને જમવા બેસી ગયા. આમ જો બેન જમવા બેઠા, અહીંયા પતુભાઈ જો નખરા કરે, બધા જમવા બેસી ગયા છે. તો ફટાફટ હવે વાળું પાણી કરી લઈએ ને તમે બધા આવો પકોડા ખાવાનું, વાળું પાણી કરવા. મસ્ત મજાનું જમી લીધું છે ને આ બધા છે ને હવે જાગરણની ધીમે ધીમે બધા તૈયારી કરવાની ચાલુ કરી દીધી. કેમ કે આ બધાને શું રમવાનું છે આજ? હે શું રમવાનું છે?
રમત.
રમત? શું રમત રમે? આમ જો આ ભાઈને, આ બેનને કલર કલર રમવું.
કલર કલર
તો પૂજાબેન કોણ તમે દાવ દાવ કે એવું છે?
હું દાદા
તો પૂજાબેન ને છે ને કલર કલર રમવું છે. તો દા દે છે, ભાગો પતુ ભાગજો. તો કલર કેવો કલર?
મારો
ગોતા ગોતામાં તો આઉટ કરી દીધી. બોલો, કલર એ કલર.
તમારો કેવો કલર?
મારો કલર છે લાલ. એ એમ નહીં, એમ નહીં, એ આ બધા ભાગવા માંડ્યા. આમ જો, આમ જો, આમ જો. આ છોકરા, આ નાના નાના છોકરા છે, મારું કાંઈ ના આવવા દેતા. હાલ અડી અડીને છૂટા, પાછો મારો વારો આવી ગયો. આ છોકરાને છે ને આમ જો મજા આવે. આપણે છે ને એને હારે ઘડીક રમીએ ને તેને વધારે મજા આવે. તો આ જાગરણ પૂરા થાય, નકર આ જાગરણ કેમ પૂરા કરવા? ઘડીક ઘડીક બધાય રમીએ કા. તો હવે
પાછા બોલો.
કલર એ કલર.
તમારો કેવો કલર?
મારો કલર પીળો. આમ પોતું, આમ પોતું, મારે રાડે ખેલા આડો આવી જાય. મજા આવે. તમને બધાને છે ને આ જોવાની મજા આવતી કમેન્ટ કરજો. છે ને આ રમત રમીને છે ને નાનપણની યાદ આવી જાય, નાના છોકરા રમીને. હો, પાછો આગળ મને પાછો વારો દો. તો આ રીતે છે ને ઘડીક રમીએ. પાકો પાકો લો, હંતાકલો હંતાકલો. ઈ થઈ ગયા અહીંયા. હંતાકલાનો વારો લીધો એટલે. કોણ કોણ આઉટ થયું? પૂજા આઉટ થઈ ગઈ ને? હું તાય ઘરમાં હિતાઈ ગઈ હતી. ત્રણ છે ને રામાયણ ચાલુ થઈ ગઈ, બધા છે ને રામાયણ જોવા બેસી ગયા. આમ જો, આ બધા રામાયણ જોવા બેસી ગયા. જો આમ, કેમ કે છે ને રામાયણ છે ને જોવાની મજા આવે. મારે છે ને પહેલેથી નાનપણથી ફેવરિટ છે રામાયણ. તો છે ને મને રામાયણ ગમે. તમને જો કોઈને રામાયણ ગમતી હોય જોવી તો કમેન્ટ કરીને કહેજો અને જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. અટાણે છે ને રામાયણ આવે છે એટલે જોવાની મજા આવે. વાગી ગયા છે 4 ને 4 વાગી ગયા ને તો હજી છે ને બધા જાગે છે. જો આશુબેન ને એ બધા જાગે છે, પૂજાબેન ને એવું બધું છે. અને હવે તો થોડુંક જાગરણ રહ્યું તો હવે પૂરું કરી નાખશું. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી મારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધા. આવજો, બાય બાય, ટાટા.